ગીર સોમનાથમાં ભારે વરસાદ પડતા નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ધોધમાર વરસાદ પડતા સરસ્વતી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદીમાં પૂર આવતા માધવરાય મંદિર જળમગ્ન થયું. માધવરાય ભગવાનની પ્રતિમા પર 8થી 10 ફૂટ જેટલું પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદને કારણે સ્થિતિ ખૂબ જ કફોડી બની છે. સરસ્વતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. સંવાદદાતા અરવિંદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, સરસ્વતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ, માધવરાયજી મંદિર પણ જળમગ્ન થયું છે, હાલ શું સ્થિતિ છે?
હલો હલો, ચોક્કસ.
બિલકુલ અરવિંદ, માધવરાયજી મંદિર જળમગ્ન થયું છે. માધવરાયજી પ્રભુ મંદિરના જે દ્રશ્યો જે છે એ દ્રશ્યો લોકો જોઈ રહ્યા છે અત્યારે તેમના ટીવી સ્ક્રીન ઉપર. હાલ શું સ્થિતિ છે ત્યાં?
તેમાં એવું ચોક્કસ જણાવું તો ગીરમાં ભારે વરસાદને કારણે માધવરાયજી મંદિર છે તે પાણીમાં ફરી જળમગ્ન થયું છે. ભર શિયાળે આવા દ્રશ્ય જતા લોકોમાં એક આશ્ચર્ય સર્જાયું હતું અને ખાસ કરીને માધવરાય ભગવાન છે કે 8થી 10 ફૂટ જેટલા પાણીમાં જળમગ્ન થયા છે અને સરસ્વતી નદીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જી.
બિલકુલ અરવિંદ, તંત્ર દ્વારા શું વ્યવસ્થા?
તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવે છે ત્યાં જે જાહેર સૂચના આપવામાં આવે છે કે નદી કિનારે કોઈને પણ પ્રવેશવું નહીં અને જે મંદિરના પટાંગણમાં દર્શન કરવા માટે પણ કોઈને આવવા જવા માટે પણ પ્રતિબંધ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, અને જે રીતે ગામડામાં સ્થિતિ જોવા મળી રહી છે, હાલ શાળાઓ પણ બંધ હશે હાલ, અને ખાસ કરીને લોકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે શું વ્યવસ્થા છે?
ચોક્કસ જણાવું તો જે રસ્તાઓ બંધ થયા છે અને જે વરસાદ પડી રહ્યો છે તેને લીધે જે વહીવટદાર છે તે પણ કામે લાગ્યું છે. ખાસ કરીને આજે જે આ વિસ્તારના જે પ્રદ્યુમન રાજા છે, ધારાસભ્ય છે અર્જુનભાઈ મોઢવાડિયા સહિત ગામડાની પણ મુલાકાત લઈ રહ્યા છે અને જે લોકોને રૂબરૂ મળી અને તેના લોકોના પ્રશ્નો પણ સાંભળી રહ્યા છે. જી.
બિલકુલ અરવિંદ, આમ જોવા જાવ તો આ જે ગીર સોમનાથ જિલ્લો છે, કેટલા ગામડામાં આ પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે, કેટલા ગામડાઓને અસર પહોંચી છે, ખાસ કરીને ખેડૂતોની પણ કફોડી સ્થિતિ છે, ત્યારે કેવા પ્રકારે કેટલું નુકસાન ખેડૂતોને થયું છે?
જે ચોક્કસ જણાવું તો આ જે નુકસાન કહી શકે લાખોના પાયે નુકસાન કહી શકાય. ખાસ કરી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ઉના હોય, કોડીનાર હોય, તો ઉના અને કોડીનારમાં ભારે નુકસાન છે. છેલ્લા 2 દિવસથી ઉના અને જે કોડીનારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે ઉનાના અને કે કોડીનારના ખેડૂતો છે તેને ભારે નુકસાન થઈ રહ્યું છે.
બિલકુલ, આભાર અરવિંદ સમગ્ર માહિતી આપવા બદલ.